પૂજ્ય મહાદેવ બુવાએ માળા કરીને માં ચેહરને રાજી કરી હતી. અન્ન અને રામનો રોટલો હાલે અન્ન ક્ષેત્ર જ્યાં માની કૃપાથી ચાલુ છે. પૂજ્ય કાનજી બાપા ભુવાજીનું સન્માન સોનાની પાઘડી દ્વારા કુળદેવી ટેમ્પલ આર્ટ જનકભાઈ સુથાર દ્વારા પૂજ્ય ભુવાજીને સોનાની પાઘડી પહેરાવીને એમનું સન્માન થાય છે. તો માં martoli ના પાદરમાં કેસર ભવાની ચેહરની કૃપા હોય જ્યાં મહાદેવ ભુવાએ માળા કરી હતી અને એ માળાનો બેડખો આજે વરખડીના પાદરમાં લાડુ માના સાક્ષાત છે. અને આજે કાનજી ભુવાની ડેલીએ ભજન અને ભોજનનો માના દરબારમાં જ્યાં સદાય અવિરત પ્રવાહ ચાલુ છે રામના દરબારમાં, તો બધાને બે હાથ ઊંચા કરી અને કુળદેવી ટેમ્પલ આર્ટ જનકભાઈ સુથાર ભુવાજીને સોનાની પાઘડી પહેરાવીને સન્માન કરે છે. બે હાથ ઊંચા કરી જોરદાર તાળીના ગગડાટથી જયકારો કરીએ. બોલ શ્રી ચેહર માત કી, કેસર ભવાની માત કી. અહીંયા કુળદેવી ટેમ્પલ આર્ટ જનકભાઈ સુથાર પૂજ્ય ભુવાજી કાનજી બાપા ભુવાજીના મસ્તક પર ઈ માં ચેહરની કૃપા સમાન પાઘડી પહેરાવી એમના આશીર્વાદ મેળવ્યા છે. પૂજ્ય ભુવાજીના ચરણોમાં કોટી કોટી વંદન, મહાદેવ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. અને martoli ના પાદરમાં માં ચેહરના જે સ્વયંસેવક મિત્રો ઉભા છો એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણે સ્ટેજ ઉપરથી થોડા નીચે ઉતરીશું, મંદિરમાં જવાનો જ્યાં રસ્તો છે ત્યાં જગ્યા રાખીશું અને પોતાનું સ્થાન ગ્રહણ કરવા વિનંતી કરું છું. પૂજ્ય ભુવાજીનો અમારે વોટ્સઅપ પરિવાર ગ્રુપ વતી અને ભાઈ શ્રી બધા મિત્રો પૂજ્ય ભુવાજીનું જ્યારે સન્માન કરી રહ્યા છે ત્યારે જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. મા જગદંબાના પૂજ્ય માતાજીની સાલો ઢાળીને ભુવાજીનું સન્માન કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. બોલ શ્રી ચેહર માતની. હલો, આજના ભવ્ય પ્રસંગે માં ચેહરના દરબારમાં ભોજનના પ્રસાદના દાતા પટેલ મોન્ટુભાઈ ભીખાભાઈ પટેલ અંબાપુરા, ભુવાજી શ્રી મનોજકુમાર વિષ્ણુપ્રસાદ પંચાલ અને ધર્મેશકુમાર વિષ્ણુપ્રસાદ પંચાલ માં જગદંબાના દરબારમાં આજના ભોજન પ્રસાદના દાતા બન્યા છે. એમના સન્માન માટે
લેબોજ માતની કે માજીનો જીનો ગણપતિ ઘેર હોય, હરી મારો હોડમો હોય, ઘરના નેવા નારણ હોય. પ્રભુ પ્રભુજીનો પોણીથી પાતળો હોય, હપાતર ઘર હોય, મહેમાન પરુણો ની વાટ્યો જોવાતી હોય. એ ઈન મારી મહાદેવ ભાની શહેરની ખબર હોય. આજ મારી ચેહર માન હેમનો તોરણ બોધો રે. આજ મારે ચેહર માન હેમનો તોરણ બોધો રે. અવાજ કરજો ભુવાજી.
સભાવાળો સભાની જાય. મારા ચેહરભાઈના ભગવાન હવના ખમા કહીશ ભાઈ. એ ગોમો ગોમાના મારા મહેમાનો ભાઈ, મારા ચેહર પરિવારના મારા સેવકો, મારી ગાયો કુંવાસીઓ ભુવો, ખૂબ મજા આવે. હું વખડીની માતા બોલું છું ભાઈ. સભાવાળો મારા ચેહરભાઈના ભગવાનના ફૂલે હવના ખમા કહીશ ભાઈ. સભાવાળો ગમન ભુવા, ઈશ્વર ભુવા, એ મારા ભગવાન હવને મજા કીશે. કોઈ દાડો મારા ચેહરભાઈના ભગવાન તમારા ભાવમાં મારો રામ હાજર રહે. હું વખડીની માતા બોલું છું ભાઈ. બિજોલ ભુવા, લગધીર સભાવાળો, ગોમો ગોમાના મહેમાનો, એ મારી નાતના રબારીઓ, શમાળાના મારા નૂત્ર આયેલા મારા લાડવાયા મહેમાનો, ખૂબ મજા ભાઈ. ઢોલી પાવડિયા ગવૈયો, હવના મજા. આ તો મારા ચેહરભાઈનો ફૂલોનો દાડો છે.
ભાવ કરીને તમે મારા ચેહરના ફૂલે પધાર્યા છો.
માં
તમારું આયાનું પ્રમાણ મારા વખડીના રોમ રાખશી. હું મહાદેવ જેઠાની માતા રાશે વગાડ પાવડિયા, હું વખડીની માતા.
કેવો માં તારી ખમામાં ખોટ ના આવે, તારી ખમામાં ખોમી ના આવે. આજ તો મારી ચેહર રાજી છે, નો દીવો રાજી છે. ઓ ચેહર તું રાજી ના હોત તો આવી મોજ ને મજા ના હોત, આવો ડાયડો ના હોત. એ મારી ચેહર રાજી છે, ઈનો શંકર રાજી છે.
એ ભાઈઓ, મારા વોટ્સઅપ ગ્રુપ પરિવારના મારા સેવકો, મારી ગાયો કુંવાસીઓ, એ મારી મરતોલીની અઢારે આલમની વાળા વસ્તી, મારા નેહડાના રબારીઓ, ઠાકોરો, પાટીદારો, કુતારો, હરિજનો, હું તમારી ઝોપાનો ટોયો વખડીની માતા છું. આ સભાએ, આ મંડળે મારા ચેહરના ફૂલે મારા ચેહરભાઈના ભગવાન હવની જય કીશે. ભાઈ સભાવાળો મહેમાનો, એ મારા ચેહરના ભગવાન રામભાઈ, લુણી ભૂંભરીઓ બલ્યાયો, મારા નેહડાના રબારીઓ, મારા શ્યામાળાની મારી વાળા વસ્તી, મારી મરતોલીની અઢારે આલમની વાળા વસ્તી, હવના મજા. ભાઈ આજના દાડા, આજના ચોઘડીએ તમારા રાત ઉજાગરાનું પરમણ મારા વખડીના રોમ રાખશી. ભાઈ સભાવાળો જિજ્ઞેશભાઈ, મનોજભાઈ, એ મારા ગ્રુપના મહેમાનો, 3 મહિનાથી રાત દાડો ધોળી ધોળી ધોળીને મારા ચેહરને રાજી કરવા રાત દાડો ઉજાગરા કર્યા છે. તમારું ઉજાગરાનું પરમણ ને તમારું ધોળ્યાનું જો ભેડી રહીને પૂરું ના કરી આલું તો હું મહાદેવ ભગતની માતા નહીં. ભાઈ તમારો ભાવ છે ને તમારો ચેહર પ્રત્યેનો હરખ છે તે જેવો મન મેલી મારા મરતોલીના ગોદરે તમે હવાયો અવસર આદરવા આવ્યા છો. તમારું વાપરેલું, તમારું આદરેલું, તમારું આજનો સમયના ચોઘડીએ મારા ભગવાનના ચોપડે ભેડી રહીને જમા ના કરાવું હું તમારી ભક્તિની માતા નહીં. ભાઈ સેવકો, એ મારા મંડળવાળો નીતિન બારોટ, સંજય, મોનઈની માતા છું, ઓળખાણવાળાની ઓળખાણ રાખવાવાળી ચેહર છું.
મામા.
તે કદાચ મારા દીવાની ઓળખાણ થઈ છે અન સમય ચોઘડીએ કદાચ મારો ફૂલ આલવા આવ્યા હશો તમસી તો ભાઈ જે બેઠા છો ને જેને જે મળ્યું, બધાનો પરિવાર હરખો ના હોય. તે કોઈને હવા આલ્યું, કોઈને મારા ચહેરનું ટોપું કર્યું. જેની જે શક્તિ હતી મારા નિમિત્તે વાપર્યું છે ને મારા પારા આવીને બે હાથ જોડીને મારા ચહેરના પરિવારની સેવા કરી છે. એનો બદલો આલ્યા વનીરું તો તમારી ભક્તિની માતા નહીં. તે ભાઈ જે જે મારા ડીસા ગણો, પાલનપુર ગણો, મહેસાણા, અમદાવાદ, સુરત જેટલા શહેરોના ગામડાથી ભેળા મળીને મારા ચેહરના નોમે જે જેની ઓળખાણ છે એ ભાવ કરીને આવ્યા છો. તે ભાઈ અઢારે નાથ ભેડી થી છે. ચૌધરી, લવાર, મિસ્ત્રી, પટેલ, જેનાથી જે બન્યું જે કર્યું, આજના દાડા તમારું 1.25 કરોડનું દિરારું મારા ભગવાનના લેખમાં લખાઈ જાય. તે ભાઈ મન મેલીને વાપર્યું છે, મન મેલીને મંડળ ભેળું કર્યું છે. તે કદાચ તમારા ભાવથી તમે જેવું ધાર્યું હતું એનાથી હવાયું મુએ ચહેરે તમારું પૂરું કરાયું છે. કોઈ દાડો તમારી પેઢીએ, તમારા ધંધા રોજગારે, તમારી વાળા વસ્તીમાં, તમારા પરિવારમાં મારો ભગવાન ભેળો રહ્યાનું મહાદેવ જેઠાની માતા તમારો વખો ભેડી રહીને જો પૂરો ના કરાવતું વખડીની માતા નહીં ભાઈ. તે ભાઈ ગોમો ગોમાના મહેમાનો, સેવકો ભાવ કરીને આવ્યા છો. આજ મારા ચેહરનો ફૂલ છે. તે મારા ગોમખેડાની દેવીઓ, શ્યામાળાથી નૂતરા આવનારી દેવીઓ આજના મારા ફૂલે તમારા અવસરમાં રતી રતી તમારા પુણ્યનો ભાગલો મેલી મેલીને જાહ. તે મારી ચેહરની ભક્તિમાં મારા સેવકોના પુનારથમાં વધારો થાય હા તમારી પેઢીની જય થાય હું મહાદેવ જેઠાની માતા બોલું છું.
કે લીલુડી પીલુડી શેલડિયારો મોઢવો રોપ્યો હોય, વોટ્સઅપ ગ્રુપે કંકુ ચોખા પલાડી ચેહર તન નુતરો મેલ્યો. મારી મહાદેવબાની ચેહરના આજે ચોખલીએ વધાઈ હોય. એ આવજે આવજે મારી વખડીની એ ચેહર આવો.
એ મારા મહેમાનો, મારી લાડવાઈ સભા, હું ભુંભરિયાના લેખની લેબો ચેહર મેલડી માતા આઈ વગાડ પાવડિયા.
કે આવો આવો ચેહર આવો ને.
સભાવાળો, હું મહાદેવ જેઠાની માળાની માતા છું. એ ધીરા લુણી ઈશ્વર ભુવા સભાવાળો લુણિયો ભૂંભર્યો, હું ભૂંભળિયાના લેખની મહાદેવ ભુવાની બત્રીસીની માતા આવી વગાડ પાવડિયા.
એ આવો આવો મારો ભૂંભરિયાની એ પેઢીનો શેઠિયો આવો.
એ ભાઈ સભાવાળો, ખૂબ મજા. મારા લેબો ચેહર મેલડીના ભગવાન ખમા કીસ. આ સભાએ આ અવસરે મારા ચેહરના મોઢવા મારા લેબોદના ભગવાન મારા મેલડીના રામ આવનાર જાનાર બહેનાર ઉઠનાર અઢારે આલમને મજા કીસ. એ ઈશ્વર ભુવા, બીજોલ ભુવા, લગધી ગમન મારા શ્યામાળાના નૂત્ર આવનાર મારા લાડવાયા ભુવો, હું તમારી વાટ જોઈ, તમારી ભક્તિની ગણો, મારા ભૂંભળિયાના લેખની ગણો. ઈશ્વર એ રબારીઓ, હું મહાદેવ જેઠાની 14 વેદ ભણેલી મેલડી માતા એ વગાડ પાવડિયા. એ ભાઈ ગમન ભુવા, હું આહજોલના ખટાણાની માતા છું અન ભૂંભરિયાના કરમમાં લખાણેલી છું. તે કદાચ સંજય રબારીઓ ભુવો ભગતો હું એ ચહેરે મારા વેણમાં બંધાઈ અન પોતરી વર ભમર તપ તપેલું છે અન ભૂંભરિયાની પેઢીની જય કરવા બેઠી છું તો વગાડ પાવડિયા હું મહાદેવ જેઠાની માતા.
કે આવો આવો મારું મોણે કથારી પૂનમનું મોતી આવો, મારું કનડી વનનું ઝેણું ઝેણું જાદુ આવો, એ મારું નાનું મોટું એ પરોડિયું આવો.
એ ભાઈઓ સભાવાળો, ગોમો ગોમોના મહેમાનો, એ વોટ્સઅપ ગ્રુપના મારા સેવકો, ભાઈ તમારાથી જે બન્યું જે ટોપું થયું બસકો બાંધીને તમારાથી જેટલું ભેડું થયું મારા ચહેરના પારે વાપરવા બેઠા છો તે ભાઈ સાચા ભાવથી જિજ્ઞેશ મારા ચહેરના પારા જો વખડી નમાડ્યા છે અન તારો પરિવારગણ તારો ભાવગણ કે આ મારા ચેહરનું મંડળગણ તે ગ્રુપ મારા ચેહરના નોમનું બનાવ્યું છે.
ખમા ખમા દેવી.
આ તમારી ભક્તિની ગણો, તમારી સેવાની ગણો કે તમારા દુઃખની ભાગીદારી ગણો. હું વખડીની ચેહર છું ભાઈ, તે અઢારે નાથના ભાવ કરીને આયા છો ભાઈ. જેને મારા ચેહરના ફૂલે આજના દાડે ટોપું કર્યું છે, આ ધણીનો ટોપા તમે ભેળા રહી સાચા મનથી પૂરા કર્યા છે. તે મારો રોમ ભાઈ તમારું આજના દાડાનું કદાચ હવા રૂપિયો મારા ચેહરના લેખા વાપર્યો છે અને 25 મોણા મારું જમી ગયું છે. જેને મારો જમણવાર આલ્યો, જેને મારા ફૂલ પાથર્યો, જેને મારા ભગતોના સેવકોના નામે જે હવા રૂપિયો આલ્યો, કણે કણનો હિસાબ ના રાખું અને તમારા ધંધા રોજગારે ભેડી રહીને જો પૂરું કરી આલવા ના આવું તમારી ભક્તિની માતા નહીં. તે ભાઈ મને ઓળખી છે ને તમે આનંદથી આયા છો. કાળી રાતી હું એ ચહેરે તમારા ટવકા વાપરેલા છે અને અડધી રાતી વર્તો કરીને મને ચેહરને તમે જગાડેલી છે. તે હું એ દોડીને તમારું બવડું ઝાલીને દાડા ઉજે ટોપા કરેલો છે. તે તમે મારા ઉજાગરાનું પરમાન રાખ્યું ને આજ મારા પારા ઉજાગરો કરવા આવ્યા છો. તે પેઢીએ કોઈ દાડો તમારી પેઢીની હોર ના રાખું, ઉજાગરો ના કરે તો મહાદેવ ભૂંભળિયાની માતાવટી તો વગાડ પાવડિયા.
જિંદગી જાતી તી પરોણે તમારા વરોણેમાં, જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, અમે ચેહરથી રળિયા.
એ ભયો આનંદ સન સદાય આનંદ રે ભાઈ. તેણે પોહેર દાડા કદાચ ચેહર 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 માળા કરે દઉં છું. તમારા દૂધ બાદરી દીકરે કોઈ દાડો મારો રોમ ખોટ નહીં આબા દે. અન સહીનાથી હવાઈ મજા રહે. હું વખડીની માતા બોલું છું ભાઈ. મારા martoli ના ગામવાસીઓ હવને મજા. શ્યામાળે આવનાર મારા ચેહરના નૂતરા આયા હોય, મારા ચેહરની રમેલનું વાયક કદાચ તમારા કોને આવ્યું ના આવ્યું, પણ આજના રાતે મારા ચેહરના મોઢવા તમારા ડગલા ભરેલો હશે. સદાય મારો રામ તમારી ઓર રાખે જા. આનું મહાદેવ ભગતની માતા ઈશ્વર બુઆ જો શ્યામાળા આકલા ના કરે તો વખડીની માતા નહીં.
ચેહર ચેહર કે તો, ચેહર ચેહર કે તો, ચેહર ચેહર કે તો જીવડો જતો રહેશે, આંખો ખૂટી જશે.
એ મારી ચેહર, એ મારી ચેહર. ખમા ખમા.
એ ભયો સભાવાળો, આવનાર જાનાર બેનાર ઉઠનાર અઢારે આલમના મજા. અન આ ફૂલે મજા, મોડવા મજા, મારા ચેહરના ભોણા પિયાલા મજા. હવારે પરભાતે મારા ચેહરના જાયરો હલાઈ જા. અન ભાઈ તમારી જાતર હોનાના પાય મારા ભગવાનના ચોપડા લેખા જમા થઈ જા ભાઈ. હવ ને મજા. બોલો રણછોડ.
એ મેં તો થાર ભરેલો સંગ મોતી રે. મેં તો થાર ભરેલો સંગ મોતી રે. મારી ચેહર વધાવા હેડ મારી સૈયરું સોના સરી કો હુરજ ઉજીયો.
તો થાળ ભર્યો છે સગ મોતી રે.